તો હાલો મિત્રો, હજી અમે છીએ ઘરે. તો આપણે કાલના જે જાર પડ્યા તો આપણે ઉપાડવા જવાના છે આગળ. તો મિત્રો, આજે એમાં કેટલીક મચ્છી પડી આપણે વીડિયો બતાવીશું. તો જોઈએ જોઈએ આપણે જાર ઉપાડવા જઈએ અને કેટલીક મચ્છી પડી એ પ્રમાણે આપણે પાછી આપણે દેવા જઈશું તારે. તો આપણે તો ચાલો હવે આપણે ઉપડવા જઈએ જાર. Okay bye. તો હેલો મિત્રો, અમે આજે પહોંચી ગયા છીએ અમારા નદીમાં. અહીંયા અમારા જાર માંડેલા છે. તો આગળ આપણે જાર ઉપાડીશું તો એમાં જોઈ જોઈને કેટલી મચ્છી પડી અને કેટલી નહીં પડી. તો આપણે આગની જારને છેડે પૂગીને આગળ વિડીયોમાં બતાવીશું કે આટલી મચ્છી આમાં પડી છે. પછી એન્ડમાં જે આખા ઉપાડી લઈશું જાર, ત્યાં આખા વીડિયો શોર્ટ વીડિયો આખો નાખી દઈશું એટલી આમ મચ્છી, એટલા કેજી મચ્છી પડી છે. તો મિત્રો ચાલો આપણે અત્યારે એ જાર આપણે બહાર કાઢી અને જોઈએ જોને કે કેટલી મચ્છી છે એ પ્રમાણે આપણે વીડિયો નાખીશું. તો જોઈ લો, આ અમારી નદી છે. તો મિત્રો આ મચ્છી તો બહુ બહુ આમ મચ્છી તો વધારે છે, પણ આમાં જારમાં બહુ પડતી નહીં, કારણ કે જો બતાવું છું તમને. તો મિત્રો જો આ દેખાય છે આ જયડા પડેલા, તો મિત્રો મચ્છીમાં ગળી જાય છે અને એમાંથી નીકળે નહીં, તો આપણે એમાંથી કાઢવી પડે મચ્છી. તો આપણે જો આ બંબુડો છે અહીંયા, આ બંબુડે આપણે મચ્છી કાઢવી પડે આમાંથી, તો અહીં મચ્છી નીકળે એમ. તો ચાલો મિત્રો આપણે આગળ એમ વિડીયોમાં જાર ઉપાડીને બતાવીશું કેટલી મચ્છી આવી છે. Okay bye. હાલો મિત્રો, અમે આવી ગયા છીએ જાર ઉપાડવા. નદીમાં જોઈ લેજો આપણા જાર પડ્યા, થોડકા જાર છે અમારા. તો મિત્રો અમે જાર ઉપાડી કે મચ્છી આવે કે નહીં આવતી. તો મિત્રો આ ઝાડ અટકાઈ ગયેલું છે અંદર પાણીમાં, તો આપણે ખેંચી જોડી. તો તો મિત્રો જોઈ લેજો મચ્છી આવી ગઈ છે, જોઈ લ્યો. આપણે બતાવું છું વિડીયામાં. મિત્રો ચાલો આ નીકળી ગઈ છે મચ્છી, જોઈ લેજો આ નીકળી ગઈ. હવે આપણે નાખી દઈશું બાસકામાં અંદર. તો ચાલો જ્યાં ગાડી જોઈને જોઈને મચ્છી કેવી છે. તો મિત્રો અહીંયા નીચે અટકાઈ ગયેલું છે નીચે. મિત્રો આ તો પથ્થર છે, પથ્થર આવ્યો પાણીમાંથી અંદર.
તો મિત્રો, આ નદીમાં મગર છે, મોટો મગર છે, તો આપણે જારવા પડશે એટલે આપણે મગરને બતાવશું. તો મગરનો રહેવાનો મગર જો અહીં રહે છે સામે સામા, ત્યાં મિત્રો અમારો જાર છે, પણ આજ મગર પડ્યો નહીં. મિત્રો, આમાં કાયમ મગર જારામાં તોડી નાખે. તો ચાલો આપણે થોડુંક જાર બતાવીને પછી વીડિયો આગળ મોકલશું જોનું. તો આપણો આગળ જાર ઉપડી જશે. તો આપણું જાર છે આપણું. તો ચાલો મિત્રો, આગલા વીડિયો મળીશું. આપણે જાર ઉપાડીશું, આખો વીડિયો આપણે નાખીશું યુટ્યુબમાં. એ આપણે મચ્છીનો ટાર્ગેટ આપણે આપશું. Okay, bye. તો હાલો મિત્રો, અમે નીકળી ગયા છે મચ્છી દેવા. તો આ આગળ મચ્છી દઈને ફોન વીડિયો આપણે ચાલુ રાખશું. આજ છે અમારી મચ્છી. તો ચાલો આગળ. તો મિત્રો, અભી આગળ મચ્છી દઈને પછી પાછા ઘરે વહી જશું ને જે પછી જોશું જોણે કે જાઉં કે નહીં. તો પાછા આપણે સાંજના વીડિયો મળીશું ભેગા પાછા. તો ઓકે, બાય. તો હાલો મિત્રો, આજની આજની મચ્છી બતાવી. ચાલો, થઈ જાય ને બધા હતા.
હમ.
આવો જોઈ લેજો ભાઈ. રેડી.